જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આ જોઈ શકો છો, અત્યારે આપણે આવી ગયા છીએ ખેતરમાં. જુઓ કેટલું મસ્ત વાતાવરણ છે. સાંજના 7 વાગી ગયા છે, પણ એકદમ મસ્ત મસ્ત વાતાવરણ છે ખેતરનું મિત્રો. જોઈ શકો છો તમે. જુઓ, તમને હું લાઈવ બતાવી રહી છું મિત્રો. જુઓ તમે, કેટલું મસ્ત વાતાવરણ છે ખેતરનું, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત મજા આવે એવું વાતાવરણ છે મિત્રો. લાઈવ બતાવી રહી છું, લાઈવ છો મિત્રો, લાઈવમાં બતાવી રહ્યું છું. ફટાફટ જોડાઈ જાઓ મિત્રો. જય માતાજી. જોઈ શકો છો તમે. જો મિત્રો, આ છે અમારું પાણીની ટાંકી, બોર છે મિત્રો. અત્યારે બોર બંધ છે, પણ ગામડામાં જુઓ તમે, ગામડામાં પાણી ભરાય. જુઓ કેટલું મસ્ત વાતાવરણ છે ખેતરનું, જોઈ શકો છો. કેટલું મસ્ત વાતાવરણ છે મિત્રો. જુઓ તમે, ખેતર આવી ગયા છીએ આપણે. ફટાફટ જોડાઈ જાઓ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. ખેતરનું વાતાવરણ બતાવી રહી છું, લાઈવ છું મિત્રો, તો લાઈવ બતાવી રહી છું તમને મિત્રો. જુઓ તમે, આ છે આપણે ટ્રેક્ટર. જય માતાજી મિત્રો, ફટાફટ જોડાઈ જાઓ આપણી સાથે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો, ફટાફટ લાઈક કરો. જય માતાજી. જો નાનું નાનું બચ્ચું કેટલું છે, જો નાનું બચ્ચું છે.
લાઈવ છે. ગાયો બતાવો પેલી બાજુ.
જો આ છે આપણી ઘોડી છે. જો મિત્રો.
પેલો બકેલો બતાવો, ભાવ બતાવો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આ ખેતર, જો નાનું નાનું બચ્ચું.
આમ બતાવો, આમ.
જય માતાજી મિત્રો, લાઈક શેર કરો મિત્રો.
જપને લુક નહીં.
લાઈક કરો ફટાફટ મિત્રો, લાઈક કરો. ક્યાંથી છો મિત્રો? ફટાફટ લાઈક સબસ્ક્રાઈબ કરો મિત્રો. જય માતાજી. ત્યારે આપણે ખેતર આવી ગયા છીએ. ખેતરના દ્રશ્ય બતાવી ગઈ. ઝાડ જો, કેટલું મસ્ત વાતાવરણ છે. જો મિત્રો, કેટલો મસ્ત મોર છે. મોર મોર, જો જો જો, ભાગ્યો ભાગ્યો મોર મોર. કેટલો મસ્ત મોર જાય છે, જોઈ શકો છો. જો મિત્રો, મોર છે. કેટલું મસ્ત વાતાવરણ છે મિત્રો, જોઈ શકો છો તમે ખેતરનું. કુણાલભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે ખેતરમાં આવી ગયા છીએ. કુણાલભાઈ, કેમ છો? Thank you Kunalbhai, મસ્ત. અત્યારે ખેતરમાં આવ્યા છીએ, ઝીણો ઝીણો વરસાદ આવી રહ્યો છે. કુણાલભાઈ, કેમ છો? સરસ, ઓકે, મજામાં છો તમે? લાઈક આવી ગયું છે તમારું, thank you Kunalbhai. ગામડે આવ્યા છીએ અત્યારે, ગામડાનું વાતાવરણ જોઈ શકો છો મિત્રો. અત્યારે ખેતરમાં આવી ગયા છીએ તો લાઈક કરો મિત્રો, કેવું લાગે છે તમને? લાઈક કરો, લાઈક કરો. અમારી સાથે જોડાઈ ગયા છો તો ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો અમારી લાઈવ ચેટમાં. જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો મિત્રો? ત્યારે ગામડે આવ્યા છીએ, એકદમ મસ્ત ઝીણો ઝીણો વરસાદ આવી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો તમે. સાંજનું વાતાવરણ ગામડાનું જુઓ મિત્રો. કુણાલભાઈએ કીધું તું સરસ છે ખેતર. Thank you Kunalbhai. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મારા મિત્રોને. અમારી સાથે લાઈવમાં જોડાયા તો ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. તો લાઈક કરો મિત્રો, ફટાફટ લાઈક કરો, કોમેન્ટ કરો મિત્રો, તો મને ખ્યાલ આવે ક્યાંથી જોઈ રહ્યા છો તમે વિડીયો. જય માતાજી. જોઈ જય માતાજી મિત્રો.
વરસાદ આવી રહ્યો છે. આંબા જુઓ, આંબા બહુ જ છે અહીંયા અમારે. આંબાના ઝાડ બહુ જ છે મિત્રો, જોઈ શકો છો તમે. બહુ જ આંબા છે અહીંયા. લાઈક કરો મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરો મિત્રો ફટાફટ. જય માતાજી મિત્રો, અમારી સાથે જોડાયેલા છો તો લાઈક કરો, કોમેન્ટ કરો મિત્રો. જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી સાથે જોડાવા માટે ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. લાઈક કરો મિત્રો, કોમેન્ટ કરો તો ખ્યાલ આવે મિત્રો ક્યાંથી છો તમે. જય માતાજી. જુઓ ખેતરનું વાતાવરણ કેટલું સરસ છે. સાંજનો સમય છે, એકદમ મસ્ત વાતાવરણ મિત્રો, જોઈ શકો છો તમે. જય માતાજી. આ જુઓ લીંબુ છે, કેટલા બધા લીંબુ આવી ગયા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? જય માતાજી મિત્રો.